થરાદ પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. થરાદ પોલીસ મથક ખાતે આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી થયેલ વિવિધ મુદ્દામાલ તેમના માલિકોને સુપ્રત એટલે કે અર્પણ કરવામાં આવ્યો હતો. જેમાં થરાદ તાલુકાના ગણાત ગામે થયેલ મંદિર ચોરી સહિત મોબાઈલ ફોન, મોટરસાયકલ જે તે માલિકોને આપવામાં આવ્યા હતા. જેમાં કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કરી સાચા માલિકોને આપતા લોકોએ થરાદ પોલીસની કામગીરીના વખાણ પણ કર્યા હતા.
થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા તથા police sub inspector C P Chaudhary અને થરાદ ડિવિઝનના સંયુક્ત ઉપક્રમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જે છે એ રાખેલ હતો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને આજ લોગ આજ અમે લગભગ દસ ગુનાનો મુદ્દામાલ જે ચોરીમાં ગયેલો હતો અથવા અન્ય રીતે જે હતો એ મુદ્દામાલ અમે શોધી કાઢી અને જે એમના જે ખરેખર માલિક હતા તે માલિકને કોર્ટના હુકમથી અમે સાત લાખ ચાલીસ હજાર જેટલો મુદ્દામાલ એ લોકોને પરત કરેલો છે અને લગભગ દસ ગુનાનો મુદ્દામાલ છે અને લગભગ એમનાથી એમના હિસાબે એક તો આખા ગામના મંદિર ચોરીનો મુદ્દામાલ હતો જે આઠ લાખ જેટલો મુદ્દામાલ હતો, એ આઠ લાખમાંથી સાત લાખનો સમથિંગ મુદ્દામાલ અમે એને પરત આપેલો છે. બાકી મોબાઈલો છે. આમ કુલ દસ ગુનાનો મુદ્દામાલ અમે આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને અમારા એસપી શ્રી અક્ષય મકવાણા સાહેબ અને આઈજીપી શ્રી અમારા ચિરાગ કોરડિયા સાહેબની સૂચનાથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને લોકોને તેઓને પરત કરેલ છે.
તાલુકાના ગણતા ગામે ગોગ મહારાજના મંદિરે જે ચોરી થયેલ હતી તે લગભગ સાતથી આઠ લાખની ચોરી હતી. વત્તા થરાદ પોલીસની સરાહનીય કામગીરીને લીધે ચોવીસ કલાકમાં તે ચોરી શ્રી આપણા ડીવાયએસપી સાહેબ શ્રી બારોતરિયા સાહેબ, આપણા પીઆઈ શ્રી રાઠવા સાહેબ અને સીપી ચૌધરી સાહેબના ખૂબ જહેમત અને તેમના સ્ટાફના ખૂબ જહેમતથી તે ચોરી અમને આજે પરત મળી ગયેલ છે. તે થરાદ પોલીસનો અમે ખૂબ ખૂબ હૃદયથી ગામ લોકો, ગણતાના તમામ ગામ લોકો અને હું ગેળા સરપંચ તરીકે પણ એમનો સાહેબનો ખૂબ ખૂબ આભાર.